એવો દાળ અથવા ભાત એને આપણે ઠંડા ખાવા જોઈએ કે ગરમ, અને જો ઠંડા ખાઈ રહ્યા છે તેનાથી શું નુકસાન થઈ શકે? નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમની અંદર હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. આપણે આપણા ખાદ્ય પદાર્થોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે અને ખાસ કરી આપણે જે ખાદ્ય પદાર્થોનું સેવન કરી રહ્યા છે એ ઠંડા છે કે ગરમ અથવા તો વાસી છે કે તાજા, આ બધું જ ધ્યાન રાખવાની જવાબદારી આપણી બની પડે છે. નહીં તો આપણે સ્વાસ્થ્ય સાથે ઘણીવાર જોખમ પણ ઉઠાવી લેતા હોઈએ છીએ. ચાલો આજે આપણે જાણીશું કે આપણે લંચમાં જે ખાઈ રહ્યા છે એવો દાળ અથવા ભાત એને આપણે ઠંડા ખાવા જોઈએ કે ગરમ, અને જો ઠંડા ખાઈ રહ્યા છે તેનાથી શું નુકસાન થઈ શકે. હવે ઘણા બધા એવા લોકો હશે કે જેમને ભાત ખાધા વગર નહીં ચાલે અને કદાચ એવું બને કે આગલી રાતના દાળ ભાત બચી ગયા હોય તો એ બીજે દિવસે ખાઈ લેશે. હવે જે પણ આ પ્રકારનું વર્તન કરશે તેમને સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. કેવી રીતે, ચાલો જાણી લઈએ. તો એવું મનાય છે કે ગરમ ખોરાક ખાવાથી આપણું પાચન સારું અને મજબૂત રહેશે, પરંતુ જો ઠંડો ભાત ખાઈએ તો પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે, પાચન ક્રિયા બગડી જાય છે. હવે જ્યારે પણ તમે ઠંડો ખોરાક ખાઓ છો ત્યારે તમારા પેટને પચાવવામાં મહેનત પડશે અને આના જ કારણે તમારા પેટમાં સોજો પણ આવી શકે. હવે જ્યારે પણ તમે ઠંડો ભાત ખાઓ છો અથવા તો અન્ય કોઈ ઠંડો ખોરાક ખાઓ છો તો પોષક તત્વોના શોષણને અસર થઈ શકે. હવે આને કારણે તમારા રક્ત પરિભ્રમણમાં પ્રભાવિત પણ થઈ શકે. હવે આના સિવાય જે પરિણામ આવશ્યક વિટામિન્સ અને ખનિજો હશે તેના શોષણમાં ચેડા થઈ શકે. હવે આનાથી શું થશે, તમારા શરીરની અંદરની પ્રક્રિયા ખોળવાઈ જશે. હવે જ્યારે પણ આ ભાત આવો હશે એ આગલી રાતનો હોય અથવા તો ઘણા લોકોને એને ગરમ ખાવાની આદત હોય તો જો વારંવાર તમે ગરમ કરશો તો બેસિલસ સેરિયસ જેવા હાનિકારક બેક્ટેરિયા વધશે. હવે આનાથી ઘણા બધા પ્રકારના જે ઝેર હશે તે ખોરાકમાં થઈ જશે અને આવો ખોરાક તમે ખાશો એટલે સ્વાસ્થ્યને નુકસાન થશે. બેક્ટેરિયાના વિકાસના જોખમને ઘટાડવા માટે તાજો ખોરાક ખાવો એ ખૂબ જરૂરી છે. હવે જ્યારે પણ તમે આવા ઠંડા ખોરાક ખાઓ છો, ખાસ કરી ભાત, તો તમને ગેસ અથવા પેટ ફૂલવાની સમસ્યા થઈ શકે, તમારા આંતરડામાં કાર્બોહાઈડ્રેટ વધી શકે અને પેટ ફૂલવાની સમસ્યા પણ થઈ શકે છે. હવે આવા ખોરાકની અંદર વિટામિન્સ અને આયર્ન્સ જેવા આવશ્યક પોષક તત્વો ઓછા હશે અને આનો સીધો અર્થ છે કે તમારા શરીરની અંદર તેને પચવા માટે પણ સમય લાગી શકે. હવે આની સીધી અસર તમારા શરીરની અંદર પાચન ક્રિયાને થશે કે જેનાથી તમારી પાચનની જે ક્રિયા છે તે નબળી થઈ શકે. તો આટલા નુકસાન છે કે જો તમે બપોરના સમયે આવા ઠંડા ખોરાકને ગરમ તરીકે ખાઓ છો અથવા તો ભાત કે જેના વગર તમને ન ચાલી શકે અને તમે ખાવા માટે ઠંડા ભાતને ફરીથી ગરમ કરીને જો ખાઓ છો તો તમને નુકસાન થઈ શકે છે. આને કારણે તમારે જલ્દીથી તમારી આ ટેવને છોડવી જોઈએ. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.